નમસ્કાર દર્શક મિત્રો તહેલકા ન્યૂઝ આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી બોમાલ કરીશું નજર સમાચાર ભરૂચ થી ભરૂચ જિલ્લા ગેરકાયદેસર રીતે માફિયાઓ બે ફાર્મ બન્યા છે રેતી ભરેલું ડમ્પર પલટાયું હોવાના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે ભરૂચના શુક્લ તીર્થ તવરા રોડ પર સ્પાર્કર દોડતું ડમ્પર પલટી ગયું હતું ડ્રાઈવરે સ્ટિયરિંગ પરથી કાબૂ ગુમાવ્યો હોવાનું જાણવા મળેલ છે સામાન્ય ઈજાઓ પહોંચી છે ભરૂચના શુક્લ તીર્થ તવરા રોડ પર એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે જેનો લાઈવ વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે રેતી ભરેલું ડમ્પર પલટી ગયું હતું ડ્રાઈવરે શેરિંગ પરથી કાબૂ ગુમાવી દેતા ડમ્પર રોડ પર જ પલટી મારી ગયું હતું અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રક રોડની વચ્ચે ઊંધી થઈ ગઈ હતી સદનસીબે આ દુર્ઘટનામાં ચાલકને માત્ર સામાન્ય ઈજાઓ થઈ છે

તહેકા ન્યૂઝ ભરૂચ